તેમજ NDRF GS 222 demo વિસ્તારમાં પાર્ક કરેલી છે, તેને તાત્કાલિક રીતે હટાવી લેવી અને યોગ્ય જગ્યાએ પાર્ક કરવી.
જે પણ ખેડૂત મિત્રો કાર્યકર્તા ચા પાણી બાકી હોય તો ટૂંક જ સમયમાં બંધ થઈ રહ્યું છે. દેવો. પાછળના વિભાગમાં ગોડાઉન છે, ત્યાં પહોંચીને સત્વરે ચા અને અલ્પ
સ્વાગત છે. સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આયોજિત કૃષિ વિકાસ દિન 2000માં અધ્યક્ષ સ્થાન શોભાવનાર માનનીય મંત્રી શ્રી આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતો માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ, માનનીય ધારાસભ્યભાઈ દાવડા, માનનીય પ્રમુખ શ્રી તાલુકા પંચાયત Viramgam શ્રી જનકભાઈ પટેલ, માનનીય ચેરમેન કારોબારી સમિતિ જિલ્લા પંચાયત Ahmedabad શ્રી પ્રમોદભાઈ પટેલ, Ahmedabad કલેક્ટર IAS Shri Sujit Kumar, મહામંત્રી શ્રી દશરથભાઈ પટેલ Viramgam તાલુકા, શ્રી અધિકારી શ્રી Ahmedabad શ્રી ભરતભાઈ સિંધવ APMC chairman Viramgam, Shri અને પ્રેસ મીડિયામાંથી પધારેલા મિત્રો અને જેમના માટે આ કાર્યક્રમ કે જેઓ સમગ્ર દેશના અર્થતંત્રને ધબકતું રાખવા માટે, ધમધમતું રાખવા માટે પોતાનો પૂરતા મિલકર ખુશિયાં મનાએ. ना हो दूरियां मन की मन से, आज हम मिलकर नारा लगाए, देश को नई बुलंदी पर ले जाए, आओ मिलकर दीप जलाए.
આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
ના સ્વાગત વિના પણ કેમ ચાલે? આપના સ્વાગત પ્રવચન માટે નમ્ર વિનંતી કરું છું માનનીય શ્રી HI Patel સાહેબ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી Ahmedabad.
ટૂંકમાં પતાવજો, ટૂંકમાં પતાવજો, કહી દે અધિકારી.
આજના છે આપણા વિસ્તારના અને જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન એવા પ્રમોદભાઈ પટેલ સાહેબનું પણ સ્વાગત છે. અમારા સમગ્ર કાર્યક્રમના અમારા માર્ગદર્શક તેમજ સતત આપણા ખેડૂતો માટે ચિંતા કરનાર એવા અમારા આદરણીય કલેક્ટર સાહેબ સુજીત કુમાર સાહેબનું પણ આ તબક્કે સ્વાગત છે. એ જ રીતે અમારા માર્ગદર્શક
અમને વિડીયોમાં પાડે.
ખૂબ ખૂબ અભિનંદન, આભાર. Thank you. જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શૈલેષભાઈ, ત્યારબાદ શ્રી પ્રમોદભાઈ બળદેવભાઈ, ત્યારબાદ
એક્શનથી ફોટા લેવાના.
તાળીઓનો કરતલ ધ્વનિ રોકાવોના. ખૂબ ખૂબ આભાર. વિક્રમભાઈ ઠાકોર, તાલુકા ભાજપ પ્રમુખનું સ્વાગત પણ મોરને વિનંતી કરીએ છીએ. સેવક શ્રી મયંક, માનનીય મંત્રી શ્રી અને મંચસ્થ મહાનુભાવો સન્માનિત કરી રહ્યા છે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવતા રહીશું. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ તાલુકો ધોલેરા, જિલ્લા કક્ષા બેસ્ટ આત્મા ફાર્મર્સ એવોર્ડ, દેશી ગાય આધારિત શાકભાજી, ઘઉં, ચણાની પ્રાકૃતિક ખેતી, તેઓને પણ શાલ અને સન્માનપત્રથી સન્માનિત કરાઈ રહ્યા છે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવતા રહીશું. ત્યારબાદ શ્રી પ્રવીણસિંહ ગોહિલ, કરકથલ ગામ, Viramgam તાલુકો, તાલુકા કક્ષાના બેસ્ટ આત્મા ફાર્મર્સ એવોર્ડ, તેઓ પણ દેશી ગાય આધારિત તુવેર અને ડાંગર પાકની પ્રાકૃતિક ખેતી, તેઓ શ્રીનું પણ શાલ અને સન્માનપત્રથી મંચસ્થ મહાનુભાવો સન્માન કરી રહ્યા છે. આપણો કરતલ ધ્વનિ અટકવો ના જોઈએ. ખેડૂત મિત્રોને પોતાનું સ્થાન જાળવી રાખવા માટે નમ્ર નિવેદન કરીએ છીએ. ત્યારબાદ શ્રી વિરલકુમાર ચંદ્રકાંતભાઈ, ભાવડા ગામ, Viramgam તાલુકો, ખેતીવાડી વિભાગ નો એમને રૂપિયા 1 લાખનો પેમેન્ટ ઓર્ડર અત્રેથી મંચસ્થ મહાનુભાવોના હસ્તે એનાયત થઈ રહ્યો છે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. ટ્રેક્ટર માટે 1 લાખ રૂપિયાની સહાય એમને પ્રાપ્ત થઈ રહી છે. ત્યારબાદ શ્રી રંજનબેન ચમનભાઈ કોળી પટેલ, Viramgam તાલુકાના ખેતીવાડી વિભાગ દ્વારા AGR 2 FM baler ઘટક માટે પેમેન્ટ ઓર્ડર એમને મળી રહ્યો છે. એમને સત્વરે સ્ટેજ પર આવવા વિનંતી છે.
6,22,842 રૂપિયાની માતબર રકમનો પેમેન્ટ ઓર્ડર અત્રેથી એનાયત થઈ રહ્યો છે. રંજનબેન જો ઉપસ્થિત ના હોય તો એમના પ્રતિનિધિ આવીને ગ્રહણ કરી લે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ શ્રી કાળુભાઈ ભૂરાભાઈ ખેંગારિયા, ગામ Viramgam, તાલુકો, બાગાયત વિભાગનું શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન માટે રૂપિયા 17,000નો પેમેન્ટ ઓર્ડર અત્રેથી એનાયત થઈ રહ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ શ્રી શબ્બીરભાઈ અલી હુસેનભાઈ, Viramgam તાલુકાના પશુપાલન વિભાગનો જનરલ કેટેગરી બકરા એકમ સહાયનો પૂર્વ મંજૂરી હુકમ એમને એનાયત થઈ રહ્યો છે. આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવીશું. ત્યારબાદ પ્રબોધભાઈ ભવાનભાઈ પટેલ, વિઠલાપુર, માંડલ તાલુકો, ખેતીવાડી વિભાગ AGR 2 FMનું લેસર એન્ડ લેવલર રૂપિયા 1,40,000નો પેમેન્ટ ઓર્ડર સ્વીકારવા માટે ઉપસ્થિત રહે. સરકાર દ્વારા વિવિધ તબક્કે ખેડૂતોને પ્રોત્સાહન માટે આ સહાય યોજનાઓ અમલમાં આવતી હોય છે. શ્રી પ્રબોધભાઈ પટેલ અત્યારે સન્માન અને સહાય રકમ પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારબાદ શ્રી વેલાભાઈ બચુભાઈ ઠાકોર, રહેમલપુર, Viramgam તાલુકો, ખેતીવાડી વિભાગ AGR 2 FM baler 4,98,274ની માતબર રકમનો પેમેન્ટ ઓર્ડર અત્રેથી મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે એનાયત થઈ રહ્યો છે. વેલાભાઈ બચુભાઈ ઠાકોર અને સાથે જ અનિલ કુમાર બાબુભાઈ પટેલ પણ આ તારની વાડ માટેનો 1,33,800નો એવોર્ડ સ્વીકારી રહ્યા છે. અનિલ કુમાર બાબુભાઈ પટેલ અને વેલાભાઈ બચુભાઈ ઠાકોર સંયુક્તપણે મંચસ્થ મહાનુભાવોના હસ્તે અનુક્રમે 4,98,274 અને 1,33,800નો પેમેન્ટ ઓર્ડર સ્વીકારી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ શંકરભાઈ કનુભાઈ સિંધવ, વણીગામ, Viramgam તાલુકો, ખેતીવાડી વિભાગ AGR 2 FM laser and land leveller 1,12,000નો payment order સ્વીકારવા માટે મંચ પર આમંત્રિત કરીએ છીએ શ્રી શંકરભાઈ કનુભાઈ સિંધવ. રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત આ લાભાર્થીઓને એવોર્ડ પ્રાપ્ત થઈ રહ્યા છે. જીવાભાઈ શંકરભાઈને વિનંતી કરીએ, કલ્ટિવેટર માટે ખેતીવાડી વિભાગ AGR 4 FM 19,132 રૂપિયાનો પેમેન્ટ ઓર્ડર સ્વીકારી રહ્યા છે.
10 ગણો તો ડીબીને.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ શ્રી છેલાભાઈ શાંતિજી ઠાકોર, ખેતીવાડી વિભાગ AGR 50 tractor માટેનો રૂપિયા 1 લાખનો ઓર્ડર સ્વીકારી રહ્યા છે. તમામ ખેડૂત ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, સાથે જ મંચસ્થ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર.
તમારી મહેનત.
આપનું સ્થાન ગ્રહણ કરવા વિનંતી છે.
એક સમાચાર 50 એની અંદર જે જુએ ને એની
કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા કૃષિ વિકાસ દિન 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવ 2025ના કાર્યક્રમ બાળકો સરકારની પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત સુપોષિત થયા છે. સ્ટેજ પર થી તેઓ મંત્રીશ્રી અને મંચસ્થ મહાનુભાવોના હાથે બાળકીટનું અને લોગોનું સન્માન પ્રાપ્ત કરી રહ્યા છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. ખૂબ ખૂબ અભિનંદન. આજનો બાળક આવતીકાલનો નાગરિક છે, આવતીકાલનું ભવિષ્ય છે. આ ભવિષ્ય વધુ મજબૂત બને એવી શુભેચ્છાઓ, શુભાશીષ.
લોચા મારી દીધા, લોચા મારી દીધા.
ખૂબ ખૂબ અભિનંદન. નવીન ટેકનોલોજી, સંશોધન અને વિકાસ.
હા, બોલો. કાર્યક્રમ. અરે, અહીંયા ઓલો ખેતીવાડો દર બુધવારે.
એક ખાલી ડ્રોન બેટરી વગરનો. નંબર લઈ લો, કાર્ડ દર્શનભાઈ કરીને પૈસા, એમનો ભાઈ નંબર લઈ લો, નંબર.
વેચો એટલે ભાવમાં કંઈક ફરક બાગાયત લોકોને આની સાથે જોડી, દાખલા તરીકે ખેડૂત હોય એ પોતે પોતાનો પાક ઓનલાઈન એ લોકો કરીને વેચી શકે ને એવી પદ્ધતિ વિકસાવે. દાખલા તરીકે હું ખેડૂત છું.
Viramgam થી આવો બાયપાસ આપણે
ભીડ બી ઓછી થવા દેવાની. ગાડી તૈયાર જ છે હો ને, ગાડી તૈયાર જ છે.